એની પાછળ હિમાલય છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? બધા ભાઈઓને હર હર મહાદેવના. અત્યારે ભાઈ સવાર થઈ ગયું છે. તો ભાઈ અત્યારે આપણે છે રાનીખેતમાં જ છે, રાનીખેત સિટી છે મોટી. તો અત્યારે આપણે રોકાણા હતા ભાઈ મંદિરે, રૂમ લીધો હતો આ રીતનું. બાકી ચાલો હવે આપણે અત્યારે તો 8 વાગી ગયા છે. તો અત્યારે આપણે રાતનું ભાઈ ચાવલ વેધા છે, તો ચાવલ ચાલો દૂધ લેવા માટે જઈએ ને આજે દૂધ ને ચાવલ આપણે બનાવી નાખશું એટલે આપણી ખીચડી બની જશે. તો ચાલો હું દૂધ લઈ આવું, લઈ આવીએ. દુકાન અહીંયા હશે તો સારું છે, નકર તો ઉપર જ જવું પડશે. આપણે દૂધ ને બટર લઈને વહીએ છે, બટર છે. તો ચાલો દૂધ ને પહેલાં કોફી બનાવશું ને પછી આપણે કોફી નહીં, પહેલાં આપણે બનાવી નાખીએ ખીચડી. થઈ ગયા છે તો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો ચાલો હવે આપણી યાત્રા સ્ટાર્ટ કરી દઈએ. બેગ બેગ બધું બારું લઈ લીધું છે, બાકી બધો સામાન બારો કાઢીએ છે. બાકી ચાલો ગેસનો બાટલો ને આપણો બેગને મેકી આવીએ ને આપણે 500માંથી 200 રૂપિયા લઈ લઈએ, કેમ કે પેલા 500 રૂપિયા જમા કર્યા હોય, એકના 100 રૂપિયા હતા તો 300 રૂપિયા થયા. ચાલો 200 રૂપિયા લઈ લઈએ. દર્શન કરી આવ્યા છે હાજી મિત્રો, દર્શન કરી લીધા. હવે ચાલો હવે આપણી યાત્રા સ્ટાર્ટ કરી દઈએ. મહાદેવનું મંદિર હતું તો ના મોબાઈલની પરમિશન ન હોય તો તમને દર્શન ન કરી શકાય, બહારથી કરાવી દે. તો ચાલો પહેલાં આપણું બેગ લઈ લઈએ ને નાનો બેગ અહીંયા છે.
बैग देना मेरा।
તારો બેગ કાં હશે? 8 ને આવી ગલીમાંથી નીકળીએ. હું હે લે,
डंडा लकड़ी। आने दे तो ये क्या हुआ? डंडा भूल गए।
મેં કીધું ને જતા આને કીધું છે
अंदर तो नहीं था, उस कमरे के अंदर कहाँ था?
અંદર થા નીચે
नहीं, मैं बाहर अंदर नहीं था, बाहर था। अंदर मैं देख के पूरा कमरा देख के फिर मैंने लॉक लगाया।
રાઈટ.
ये क्या?
તો ભાઈ આવી ગયો છે. બાકી ચાલો ભાઈ તો પાછળ રહી ગયા હતા. બાકી આગળ અંકલ કીધું કે ના વાઘની બહુ ચેતવણી આપી છે, તો હવે બધા સાથમાં રહીશું. રોકાણા છે ને એ કઈ ખબર નથી. બાકી પૂછશે શું લેવા રોકાણા છે, હું લેવા રોકાણા છે, હું કામ રોકાણા છે. ઓહો, નીચે રસ્તો દેખાય ના જવાનું છે.
दीदी क्या मस्त है एकदम।
યા આ એવું લાગે છે કે અલાના બનેલા છે. ઠીક હે.
ये हमारे खेत में होता है ना, ऐसे छोटा सा, और यहाँ पे पेड़ों पे ये वो ओम जय जगदीश
હા તો ચાલો મિત્રો, આ શું લેવાય ભાઈ?
रील बना रहा है।
તો તમે રીલ બનાવો, થોડોક હેઠે સામ રીલ બનાવો. બાકી બધાને સાથમાં જ રહેવાનું છે, કેમ કે અહીં સીતાની ટાઈગરની બીક છે.
પાછળ હિમાલય છે. હાજી મિત્રો, આની પાછળ પછી હિમાલય ચાલુ થઈ જશે. તો ચાલો, તો હિમાલય દેખાશે એવું તમને દેખાડા નજારો હિમાલયનો, કેવો હિમાલયનો નજારો છે. બાકી અત્યારથી પર્વત તો જો મોટા, બહુ મોટા છે હો ભાઈ, બહુ કઠિન આવશે. તો ચાલો પેલા ઉતરીએ, હિમાલય જોઈએ. નીચે મહાદેવનું મંદિર છે. તો ચાલો મિત્રો નીચે જઈએ. સાયકલ ઉપર મૂકી દઈશું, સામાન નીચે લઈ લઈશું. ચાલો ભાઈ સાહેબ નીચે જો ભાઈ, આ જો એનો નજારો. બાકી ચાલો મહાદેવનું નામ લેતા લેતા નીચે જઈએ.
नीचे रुकने का नहीं, छोटा सा इतनी उतार।
का ये वाला देखा है पहले?
हाँ,
मंदिर देखा है आपने?
कौन सा ये वाला?
हाँ ये वाला है। नहीं अच्छी है,
वो ठीक, यहाँ पर टेंट नहीं लगा सकते।
लगा सकते हैं, नहीं तो साफ कर देंगे। <laughs> आगे है, आगे
नीचे
आगे। ओ खाई
वो वहाँ पर है, वहाँ पर नहीं जा सकते इतने में।
है
सामान लेके कब जा पहुँचेंगे, कब चढ़ेंगे।
તો આગે જાને આગળ જાય છે, કેમ કે ના મંદિર હતું પણ નીચે હતું. તો નીચે ભાઈ ઉતરત તો બહુ ઠાકોરો પણ લાગે ને ખાય છે. તો ના સીડીયું ને બધું હતું, પણ ઉતરત ચડત ને નેટવર્ક પણ નહોતું આવતું. તો હવે પૂજારીજીએ નાના લોકોએ કીધું કે એક આગળ મંદિર છે 2 કિલોમીટર. તો ચાલો મિત્રો 2 કિલોમીટર ચાલી લઈએ. હર હર મહાદેવ. એ ગાંવ કોણ છે? મનછોડા. हाँ हाँ, एक आगे मंदिर है ना नीचे, मंदिर मंदिर दूसरा मंदिर ओ पीछे है, नीचे नीचे नहीं है। अरे कौन सा है मंदिर? हाँ हाँ वही वही है ना। आगे चलो, હર હર મહાદેવ. આ રીતનું મંદિર છે. તો ચાલો મિત્રો ના જઈએ મંદિર. ગયા છે મંદિરે. તો ભાઈ અહીં નદી પણ છે, તમે જોઈ શકો છો નદી છે. બાકી ચાલો નદી જઈએ, નદી હાથ પગ ધોઈ ને પાછા આવીએ આપણે. તો ચાલો, કેમ કે ભાઈ નદી બાજુમાં છે એની હિસાબે તો હાથ પગ ધોઈ આવીએ. નેશનલ પાર્ક નાય જ નાખું હોય, કેમ કે અત્યારે ક્યાં કરું, ક્યાં કરું, વિચારી રહ્યો. ચાલો નાઈ નાખું, આ ચાલશે. ઓય, મારા બેગ છે ને પાછળ बोतल रखते हैं ना पानी की, वहाँ है हाबू है डेटोल दे तो नहा के आता हूँ। अभी नहा लेता हूँ, रात को बहुत ठंडी पड़ेगी। अभी तो ठंडा बहुत पानी होगा तो क्या करें, नहाना पड़ता है।
ना, अरे भाई, रात को ना आना, सुबह।
मैं तो दो टाइम नहाऊंगा, सुबह भी नहाऊंगा, रात को भी। તો ચાલો બે ત્રણ એ બાને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. એ ભાઈ, તમારા ભાઈને થોડોક સપોર્ટ કરો, આ બ્લોગને વધારે શેર કરો. આ શું છે? છે હું ફૂલ ઝાડ છે. બાકી હો હાવો હિમાલય ને આવી નદી, તો કોને નાવાનું ન મન થાય? ચાલો નાહી નાખીએ. ને અમુકને એવું લાગતું હશે કે ભાઈ ઊંડું પાણી હશે જોઈને ના જે, તો આ સાઈડ ભાઈ ઊંડું પાણી ન હોય આપણે જેમ, અહીંયા ડાયરેક્ટ ખાય હોય ને પાણી નોર્મલી હોય. જો તમને દેખાતા આ રીતની ખાઈ હોય. અમે હતા ઉપર, હા ઉપર, તો હા ઉપરથી એટલી ખાઈ હોય ને નદી હોય નાની એવી. તો ચાલો લઈ લઈ કે આવા દે. હા, પેલા અહીંયા પુગાર તો ખરી. તો ચાલો જઈએ નાવા માટે. તો ફાઇનલી આપણે નાવા જઈએ છે ઠંડા પાણીમાં. તો ચાલો મિત્ર, નાહી નાખીએ. ભાઈ સાહેબ, ઠંડુ એટલું પાણી છે ને એ સીમા નથી, બહુ ઠંડુ છે. પણ અત્યારે આવીને આવ્યું નહીં ને તો પછી સાંજે રાતે બહુ ઠંડી લાગે છે, અહીંયા અતિશય ઠંડી પડે છે. તો ઠંડા પાણી ન નવાય, પણ સવારે પાછા નાહી નાખશું જો મન થશે તો. તો અત્યારે તો નાહવું પડે મન પૂરું કરવા. મન એટલે શરીર પૂરું કરવા, મન કા પૂરું કરવા, મન તો પૂરું જ હોય અહીં. Control, control, control.
ભાઈ પાંડા છે એટલે એટલે જ પાણી છે. આમાં ડબુકડી કેમ મારવી? હલતા પણ ના. એટલે મોબાઈલ લઈ લો, બેગ, ચપ્પલ. યાર ઠંડી લાગી ની, ઠંડી રાતે લાગશે, અગર તો બહુ ઠંડી લાગશે. પાણી હંમેશા નદીનું ગરમ જ હોય, બહાર નીકળે પછી ઠંડી લાગે, પણ મને ન લાગી કેમ કે આજ ઠંડી નથી, એને કારણે. રાતે પડશે તો અત્યારે ન. તો આપણે નાઇન પેટ હુકવવા મેકી દીધું છે, સવારે પાછા લઈ લઈશું, ઉપર લઈ લઈએ પાછા, અહીં ખબર નહીં શું થાય. આ ગયા, ઠીક હે ઠીક હે, ચલો ચલો. તો ચાલો ભાઈ આવી ગઈ.
दोनों लोग चले आओ, कुछ सामान ले आओ, कुछ साइकिल आ जाएगी वहाँ पर लगा लो खुले में।
हाँ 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 हाँ, ठीक है ठीक है।
गर्मी बहुत पड़ती है ना ज़रा, तो फ्रेश मिल जाए, कोई दिक्कत नहीं है। झाड़ लेना, झाड़ू वाड़ू भी होगी, देखो गरीब खा लेना।
और सब्जी मिल जाएगी इधर?
सब्जी टाइम से मिलेगी।
हाँ,
हाँ, बंद हो जाएगा आधे घंटे के बाद मार्केट शॉप।
कहाँ कहाँ?
यहाँ नीचे यहाँ से आए थे, यहाँ से ले लेना, नहीं तो ये ऊपर वो दुकान है सफ़ेद वाली, वो ग्रीन टंकी दिख रही है, वही दुकान है, वहीं चले जाओ, फिर से निकल जाओ फटाफट लेनी, बंद कर देगा।
नीचे ना? हाँ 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 हाँ, ठीक है ठीक है, हाँ ठीक। ચાલો મિત્રો સબ્જી લઈ આવીએ ને કહી દઈએ તો સબ્જી લઈ આવે. બાકી ચાલો અત્યારે જાય મહાદેવનું નામ લેતા લેતા હર હર મહાદેવ. ભાઈ આવી ગયા છે તો તું ખાઈ સબ્જી લઈ આવે, કેમ કે આ બંધ થઈ જશે.
नेटवर्क ही नहीं है यार।
નેટવર્ક તો નહીં આવે, મારો વિડીયો પણ લગભગ વયો જાય તો હું તો સવારે નીકળ્યા, નેટવર્ક આવશે ને. ઉઠા ટાવર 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 ટાવર. એનો બેગ લઈ લઈએ. તો ચાલો બેગ લઈ લઈએ, બહુ ભારી હશે હો ભાઈ. ચાલુ થઈ ગયો છે, એવો વરસાદ આવે ને એની કઈ સીમા નથી. વરસાદ ભાઈ આવો કોઈ દી મેં ઉત્તરાખંડમાં નતો જોયો, આજ પહેલી વાર જોમ. તમને અવાજ આવતો જ હશે. આજે મિત્રો અહીંયા શેઠ પાણી પૂગી ગયું છે અહીંયા શેઠ. જો કદાચ ને બીજે મંદિરે તમને સાંજે મંદિરે દેખાડ્યું હતું, જો ના કદાચ ને રોકાણા હતા ને તો આજ અમારું બધું છે ને પલળી જાત. હાજી મિત્રો અમારે અહીંયા મસ્ત છે ને જગ્યા મળી ગઈ છે, એટલી મોટી જગ્યા છે તો પણ અહીંયા સુધી પાણી આવી ગયું છે. એટલો પવન ને વરસાદ છે. તો મહાદેવની કૃપાથી અમને સારી જગ્યા પણ મળી ગઈ, સારું બધું સારું વસ્તુ મળી ગયું છે. આજે મિત્રો જો અહીંયા બધું અમારું જમવાનું બને છે, અહીંયા ગેસ ચાલુ કરે છે. તો ચાલો જો વરસાદ ભાઈ ફૂલ વરસાદ છે, ફૂલ છે ફૂલ. જો વીજળી ને બધું ફૂલ થાય, એકદમ એવું થયું કે વાદળ છે ને ફાટી ગયું એ રીતનું થયું.
इसका वो ढक्कन किधर गया यार?
રોટલી બની ગઈ છે, સબ્જી પણ બની ગઈ છે. ચાલો સબ્જી લઈ લઈએ. ઓહ, મસ્ત મજાની બની ગઈ છે. ચાલો સબ્જી લઈ લઈએ. તો આ થણાઈ પણ છે. તો મિર્ચી ભાઈ, મિર્ચી લાવો, મિર્ચી તમારા ભાઈને મિર્ચી. ચાલો મિત્રો, મિર્ચી. ને હવે વિડીયોને એન્ડ કરી દઉં. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈને હર હર મહાદેવ, બાય બાય. બાકી જો સાઈઝ છે ફાસ્ટ એક તો ના હું તો કેટલો ઉઠાડે ઉઠાડે.